ડાયમંડ કિંગ અને પોતાના કર્મચારીઓને મોટરકાર તથા ઘર ગિફ્ટમાં આપી જાણીતા બનેલા એવા પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા તેમના પરિવારે આજે લોકોને મદદરૂપ થવા માટે ગિફ્ટમાં હેલિકોપ્ટર આપતા સુરત સાથે સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે સવજીભાઈ ધોળકિયા સાથેની વિશેષ મુલાકાત આપણે જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, G24 news ચેનલના વિશેષ કાર્યક્રમ મળવા જેવા માણસની અંદર આજે એક એવા વ્યક્તિને આપણે મળવાના છીએ જે ખરેખર મળવા જેવા છે. ને આમે G24 news ચેનલનો પ્રોગ્રામ એટલા માટે છે કે ખરેખર જેને મળવા જેવા આપણે લાગતા હોય એવા વ્યક્તિને જ મળીએ છીએ. આજે આપણે એવા વ્યક્તિને મળવાના છીએ જેને પદ્મ વિભૂષણ એટલે કે પદ્મશ્રી પણ મળેલો છે અને સાથે સાથે એને સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર ગુજરાત અને દેશ અને દુનિયાભરમાં પણ પોતાનું નામ રોશન કર્યું છે એવા શ્રી મળીએ શ્રી સવજીભાઈ ધોળકિયાને.
પદ્મશ્રી.
જી નમસ્કાર સવજીભાઈ સાહેબ.
જી નમસ્કાર.
તમે જે રીતે પદ્મશ્રી આપને મળ્યો છે, અમે જાણ્યું છે કે તમે કહ્યું હતું કે કર્મનું ફળ તો હું જાણું છું, પરંતુ આટલું બધું નજીકથી મળશે એવું મેં જાણ્યું નહોતું.
આ કામ તો મારો શોખ હતો અને મારો એક હોબી હતી કે પાણી માટે સૌરાષ્ટ્રમાં પહેલાં કેવી સ્થિતિ હતી ને આજે કેવી સ્થિતિ છે, અને સૌરાષ્ટ્ર સાથે આપણો નાતો પણ હતો, જન્મસ્થાન હતું, એટલે આ વિચાર તો કરી રહ્યા હતા. અને આ કામ તો અમે ખુશી માટે કરતા, કારણ કે મેં જોયું, હું સોશિયલ જીવ હતો, ધંધો કરવો એ તો મારી જરૂરિયાત હતી, મજબૂરી હતી, પણ શોખ મારો તો સોશિયલ હતો કે હું એન્વાયરમેન્ટ માટે, લોકો માટે, સમાજ માટે, મોટિવેશન માટે, કોઈકના જીવન પરિવર્તન લાવવા માટે, કોઈકની માનસિકતા ફેરવવા માટે હું શું કરી શકું, એના રૂપે બિઝનેસમાં પણ એ એપ્લાય કર્યું કે લોકોને કેવી રીતે મેક્સિમમ ફાયદો થાય, લોકોની કેવી રીતે હેપીનેસ વધે, લોકોની કેવી રીતે સેલરી વધે, લોકો કેવા પરિવાર સાથે રહી શકે, એના પણ ખૂબ પ્રોગ્રામ કર્યા. એમાં કરતાં કરતાં બહુ સારી હેપીનેસ મળી અને સારી સક્સેસતા પણ મળી, સારો પ્રેમ પણ મળ્યો. વિચાર્યું સૌરાષ્ટ્રમાં આપણા વતનમાં આપણે કંઈક કરીએ અને એના આનંદરૂપી, એના ભાગરૂપી હું આ સરોવરના કામ કરતો હતો. પાણીનું બહુ મોટું કામ થયું. અત્યારે પણ હજી 24 તળાવ પૂરેપૂરા ભર્યા છે, 11 કિલોમીટરમાં પાણી ભર્યું છે, ઝાડવા પણ 23 લાખ વાવ્યા. આ બધું આનંદ માટે કરતા હતા. આટલો મોટો આપણને સન્માન થશે એવી અપેક્ષાથી નહોતા કરતા. હજી હા, નો ડાઉટ, ઘણીવાર લોકો કહેતા કે તમે એલિજિબલ છો, હું એપ્લિકેશન કરું, હું એપ્લિકેશન કરું. મેં કીધું મને એમ લાગે છે કે આપણે લાયક થાવું ત્યારે મળી જશે, આપણે કામ કરો ને અને આપણને આનંદ આમ મળે છે. રોજ પદ્મશ્રી જ મળતો હતો, એટલી ખુશી મળતી હતી. પણ આ થવાથી ઓર મોટિવેશન થયા છીએ. જેમ એક જ સરોવર બનાવવાનો પ્રોગ્રામ હતો, એક સરોવરનું નરેન્દ્રભાઈએ જ્યારે ઓપનિંગ કર્યું અને અમે પરિવાર સહિત બધા મોટિવેશન થયા, અમરેલી જિલ્લો મોટિવેશન થયો, તાલુકો મોટિવેશન થયો, ગામડાવાળા ખુશ થયા અને મને આ અમે લોકોએ 100 સરોવરનો સંકલ્પ કર્યો અને બધાએ મને સપોર્ટ આપીને કરવા દીધું. 75 તળાવ બની ચૂક્યા અને હવે હજી 25 બાકી છે. એટલે આ એક તળાવનું મોટિવેશનથી આટલો મોટો સંકલ્પ કરીને 75 પૂરા કર્યા અને 100નો સંકલ્પ કર્યો. હજી પણ આગળ કરીશું. આ અમારા શોખ માટે કરતા હતા, આનંદ માટે કરતા હતા અને મને એમાં પુષ્કળ આનંદ મળતો હતો. 18 કલાક મહેનત કરું તો પણ હું થાકતો નહોતો. એનું કારણ અંદરથી કાંઈક એનર્જી મળતી હતી, કુદરતનો કાંઈક સંકેત હતો. અને I think so પાણી સાથે નાતો હશે, આગલા જન્મનો ઝાડ સાથે નાતો હશે, તો એની સાથે લગાવ હતો એટલે કરતા હતા.
સવજીભાઈ સાહેબ, ખાસ કરીને જ્યારે તમારું નામ સજેસ્ટ થયું પદ્મશ્રી માટે ત્યારે કેવું આપને લાગ્યું?
પદ્મશ્રી માટે નામ જાહેર થયું તો ઘડીક તો એમ થયું કે ભાઈ ફોન આવ્યો સવારમાં કે તમને કદાચ સિલેક્ટ કરશે, તમે સાંજ સુધી સિક્રેટ રાખશો હોમ મિનિસ્ટ્રીમાંથી. તો થોડી વાર તો એમ થયું કે ચલો ફોન તો રાઈટ છે ને, કોઈ મસ્કરી નથી કરીને.
રાઈટ.
થોડી વાર તો વિચાર આવ્યો કે શું મને મળવા હજી સમય બરાબર છે, હું લાયક છું. ઇન્ક્વાયરી કરી તો હોમ મિનિસ્ટરનો ફોન હતો, આઈએએસ ઓફિસરનો ફોન હતો. તો સાંજ સુધી રાહ જો, તમને News મળી જશે. ખુશીનો કોઈ પાર નહોતો. પણ સાંજ સુધી રાહ જોઈ, સાંજે 7:30 ન્યૂઝમાં આવ્યું ત્યારે ખબર પડી. હું તો નાતો હતો કારણ કે આખો દી કામ કરીને થાક્યો હતો. પણ હું લકી એટલે હતો કે મારા માતા પિતા સાથે હતા, મારો દીકરો સાથે હતો, વાઈફ સાથે હતી. અને હું નીચે આવ્યો તો એક સાથે બધાને News મળ્યા. એ મોમેન્ટ તો મારા માટે જીવનની સારામાં સારી સ્વાભાવિક છે મોમેન્ટ હોઈ શકે કે જેને કહેવાય ખુશીથી કે એક આસમાન સુધીની ખુશી મળી ગઈ હોય એવું ફીલ થતું હતું.
મિત્રો, અત્યારે ચર્ચા કરી રહ્યા છે શ્રી સવજીભાઈ ધોળકિયા મળવા જેવા માણસની અંદર. ખાસ કરીને સવજીભાઈ, તમે અનેક લેખાજોખા જોયા છે અને નાનપણથી પણ તમે સુરતનું આમ, પરંતુ સુરત તમને ગમતું નહોતું. શું કહો છો આ બાબતે?
સુરત પહેલાં તો મારી ઉંમર 12.5 વર્ષની હતી. હું જનરલ ત્યારે આવ્યો એટલે ઘરે સુરતને રહેવું જ ના હોય, ગામડે રહેવું સ્વાભાવિક છે. પણ મધરની ઈચ્છા હતી કે સારો માણસ બન, મોટો માણસ બન, નામાકિંગ બન, પૈસાવાળો બન. આ એક એક સતત ટોર્ચરિંગના કારણે 3 વર્ષ 4 વર્ષ ધમાલને કારણે પછી નિર્ણય લીધો કે મમ્મીને થોડા પૈસા રળીને આપી દઉં તો મને ગામડે રહેવા દે. આવા કોન્સેપ્ટથી હું જતો હતો. હું અહીંયા સુરતમાં નથી રહેવા માગતો એનો રીઝન એ હતું કે ગામડે જ મારે રહેવું હતું. પણ મમ્મીને અને પપ્પાની ઈચ્છા હતી કે તું ભણવા બારો જા અને કાં તું હીરામાં જા, પણ ગામડું છોડી દે. I think કે પપ્પાનું વિઝન બહુ ઊંચું છે, મમ્મીની ભાવના બહુ સારી છે અને હું આ બધું મમ્મીની આશા હતી. મને જ્યારે પદ્મશ્રી મળ્યો ત્યારે મેં મમ્મીને કીધું કે તમે લોકોએ મને રોક્યો, ટોક્યો, પણ તમારું જે સપનું હતું કે સારો માણસ બનજે, મોટો માણસ બનજે, તે મેં મારા મમ્મીને જે આંખમાં આંસુ જોયા હતા અને ખુશ જોયા હતા, મારા માટે સ્વર્ગ પણ એ હતું અને મંદિર પણ એ હતું, મારી ભક્તિ પણ એ હતી, મારા લક્ષ્ય પૂરા થઈ ગયા એવો સંતોષ થતો હતો, કારણ કે માને બધું મળી ગયું હતું. અને આ જ્યારે નામ આપણા ભારત લેવલનું સન્માન થયું, નામ બી મળી ગયું, એટલે આનાથી મોટી ખુશી ના હોય. નો ડાઉટ, ના બાળપણ અવસ્થામાં મારે અહીંયા રહેવું નહોતું, પણ મમ્મીના કારણે હું ટક્યો, મમ્મીના લોભે ટક્યો, મમ્મીના શબ્દોના કારણે ટક્યો, એનું આ ફળ છે.
ખાસ કરીને સવજીભાઈ, તમને જે સૌરાષ્ટ્રમાં તમે જે તળાવો બનાવ્યા છે ત્યાં તમને વોટર રાઈડનો ખૂબ જ શોખ છે, અમે વિડીયો પણ આગળ જોયેલો છે. તે આગળ કાંઈ વોટર રાઈડ માટે ત્યાં વધારે કાંઈ?
વોટર સ્પોર્ટનું તો ત્યાં અત્યારે પુષ્કળ અમે લોકો યુઝ કરીએ છીએ અને અમે લોકો વાપરીએ છીએ. એનો શોખ તો મને છે ને પરિવારને આખાને છે, પણ આપણો આઈડિયા અને મારો લગાવ એ હતો કે ત્યાં વોટર સ્પોર્ટની બધી એક્ટિવિટી હોય તો મારા બાળકો ત્યાં એન્જોય કરવા આવે અને ગામ સાથે એનો લગાવ રહે. આફ્ટર અમે નથી ત્યારે પણ એને ગામ સાથે લગાવ રહેશે તો ગામડાનો વિકાસ થશે. હું પૈસા કમાઈશ ને એને દઈને જઈશ તો વિકાસ થાય એવી કોઈ ગેરંટી નથી, પણ ગામડા હારે એને સપોર્ટ રહે. હર સાલમાં 2-3 વાર ગામમાં જાય, એના ભાવથી અમે ત્યાં સરોવર પણ બનાવ્યા, અરે સરોવર બનાવીને ઘર પણ બનાવ્યું અને વોટર સ્પોર્ટની એક્ટિવિટી ઘણી બધી રાખીએ છીએ, લોકો પણ એન્જોય કરે છે. અને એ આવતું ભવિષ્યનું 10 વર્ષમાં અમારા સૌરાષ્ટ્રનું બેસ્ટમાં બેસ્ટ ટુરિઝમ આ હરિકૃષ્ણ સરોવરનો એરિયો, ત્રિવેણી સંગમ, પંચગંગા તીર્થ મોરારી બાપુએ આપેલું છે.
યસ, યા,
આ એરિયો હશે હશે ને હશે. મોરારી બાપુના આશીર્વાદ છે, ભાઈશ્રીના આશીર્વાદ છે. આ બધા અમને પહેલેથી નાનપણથી સપોર્ટ આપતા આવ્યા છે, નામ આપતા આવ્યા છે. આને તો પંચગંગા તીર્થ કહેવાય. બાપુએ કીધું હતું ભગીરથે એક ગંગા ઉતારી હતી, ભાઈ તે તો 5 ગંગા ઉતારી છે. એટલે વંશે સદૈવ હરિભક્તિ અસ્તુ એવું બાપુએ આશીર્વાદ આપ્યો હતો અને પંચગંગા તીર્થ નામ આપ્યું હતું. એટલે આનું એડ્રેસ છે હરિ ત્રિવેણી સંગમ, ત્રણ ગામનો ત્રિપેટો, હરિકૃષ્ણ સરોવરનું નામ અને પંચગંગા તીર્થ અને હેતની હવેલી. આ બધી ટુરિઝમ બેસ્ટમાં બેસ્ટ 10 વર્ષ પછી હશે કે એમાં હજારો લોકો આજે પણ આવે છે. દર શનિ રવિ 700-800 માણસો હોય, રોજના 200-300 ટુરિઝમ હોય.
અચ્છા,
સૌરાષ્ટ્રમાં ગયો હોય ને હરિકૃષ્ણ સરોવરે ન જાય એવું કોઈ દી ના બને અને એન્જોય કરે છે.
બને જ નહીં, બરાબર.
પક્ષીઓ એટલા થઈ ગયા છે, જેની શરૂઆત થઈ ચૂકી છે. જે હું સપનું જોઉં છું કે એક દી ટુરિઝમનું બેસ્ટમાં બેસ્ટ પ્લેસ હશે, તો અત્યારે એ થઈ ચૂક્યું છે અને થશે, કારણ કે હવે તો સરકારનો પણ સપોર્ટ છે અને સમાજનો પણ સપોર્ટ છે. આટલી શુભેચ્છા મળી છે એટલે આ ઐતિહાસિક પ્લેસ બનશે.
બીજું ખાસ કરીને સવજીભાઈ, તમારા જેટલા હરે કૃષ્ણ હબ છે તેની અંદર હજારોની સંખ્યામાં કારીગરો અહીંયા છે, પરંતુ તમે કારીગરને એક પરિવાર સાથે એવી રીતે જોડેલા છે કે તમે મોટિવેશન પણ કરો છો, સાથે સાથે દર વર્ષે તમે કાર છે, તો એને પોતાનું સપનાનું ઘર છે, દાગીના છે અને આગળ પણ તમે એને વધારો છો.
આ એક મારો શોખ છે અને આ એક મોટિવેશનલ પ્રોગ્રામ છે. આ લોકોને ઉત્સાહ વધારી પોતાની સ્કિલ, ક્રિએટિવિટી ઓર જગાડવી અને સારામાં સારું કામ કરે એને અમે આ પુરસ્કાર રૂપે આપીએ છીએ. એના જ પૈસા કમાયેલા, એણે જ વેલ્યુ એડ કરેલી, એણે જ નુકસાન બચાવ્યું હતું જે કોઈના હાથમાં નહોતું આવતું. જે જે લોકો બચાવે છે એને એને અમે આ રિવોર્ડ તરીકે આપીએ છીએ. આ એનું જ છે અને અમારો ધંધો વધે છે, એનો ધંધો વધે છે, રાષ્ટ્રનો વધે છે, સમાજની ખુશી વધે છે, હેપીનેસ વધે છે. એટલે આ તો બહુ બેસ્ટ બેસ્ટ બિઝનેસની અમારી સ્કીમ છે. કોઈ સેવા નથી, નો ડાઉટ સેવા સમજો તો સેવા છે. બીજા પ્રેરણા લઈને બીજા પણ આવું કરે, અમારા કારીગર ખુશ રહે, હેપી રહે, એટલે અમે આ બધા શુભ સંકલ્પ કરી શકીએ છીએ. અને નેચરની શક્તિ, કુદરત પણ ઈચ્છે છે કે આને સફળતા આપો, રાષ્ટ્ર પણ ઈચ્છે છે કે આને સન્માન આપો.
બીજું તમે તમારા કારીગરોની સુરક્ષા માટે પણ વધુ ધ્યાન આપ્યું છે, હેલ્મેટથી લઈને બધું. તમે એક એવો દાખલો બન્યો હતો ત્યાર પછી બધાને હેલ્મેટ પણ આપ્યું છે.
સુરક્ષા, હા, એ પણ બહુ મહત્ત્વનો પોઈન્ટ છે. આ તો સિમ્પલ વાત છે કે અમે અમારું માને કારીગર અને આપણે કોશિશ કરવી જોઈએ તો બોનસ રૂપે અમે દિવાળીએ કંઈને કંઈ આપતા હોય તો હેલ્મેટ આપો ને પહેરે, સારામાં સારી ક્વોલિટીનું, એ રૂપે અમે હેલ્મેટ ફરજિયાત કર્યા. એક્સિડન્ટ ન થાય તો અમને કંપનીને જ ફાયદો છે, એ પરિવારને જ ફાયદો છે. 5 દિવસની રજા પડે, મેડિકલ પણ અમે જ આપતા હોઈએ છીએ, તો અમારા જ પૈસા બચે છે, સમય બચે, પૈસા બચે, કોઈ માણસનું જીવન બચે. આનાથી મોટું પુણ્ય શું હોઈ શકે?
રાઈટ.
એટલે આ તો એક સિમ્પલ સિમ્પલ નાની નાની વાતો છે, પણ આમાંથી તો અમને પણ બેનિફિટ છે ને એને પણ બેનિફિટ છે.
ખાસ કરીને સવજીભાઈ, છેલ્લે આપણે હવે જઈ રહ્યા છીએ, દર્શક મિત્રો માટે તમારું શું કહેવું છે?
દર્શક મિત્રો આટલો પ્રેમ કરે છે, આટલી શુભેચ્છા આપે છે, અમે હજી પણ આગળ કામ કરશું. અમારું ઇન્ટેન્શન કર ભલા તો હોગા ભલા. આપ પણ એવું વિચારો, કર ભલા તો હોગા ભલા. આપણે સમાજ માટે, રાષ્ટ્ર માટે, આપણા પરિવાર માટે બનીએ એટલું બધાને ખુશ રાખવાની, હેપી રાખવાની કોશિશ કરીએ. કુદરત આપણને ખુશ રાખવાની કોશિશ 100% કરે, આપને પણ ખુશ રાખવાની કોશિશ કરે, આપના પણ સપના બધાય સાકાર કરે એવી શુભકામના.
બીજું સવજીભાઈ સાહેબ, એક રહી ગયું છે, જે પરિવાર આજે 50 કરોડ રૂપિયાનું હેલિકોપ્ટર જે આપેલું, આમ તો પરિવાર કંઈક ને કંઈક આપતો હોય, પરંતુ તમને સરપ્રાઈઝ આપણે વિચારી પણ એવી તમને સરપ્રાઈઝ આપેલી છે.
હા, એ 2 દિવસ પહેલાં અમારું બોમ્બે ફંક્શન હતું, ત્યારે પરિવારને એમ થયું કે અમે હું ભાઈને ગિફ્ટ આપીએ.
કાકાને, છોકરાઓને એમ થયું, પપ્પાને, દાદાને એમ થયું કે દીકરાને સારામાં સારો આપો. મમ્મીની પણ ઈચ્છા એને એવું કંઈક આપો, હું આપું, હું આપું. તો વડીલોએ, પરિવારે વિચાર્યું, ભાઈઓએ વિચાર્યું કે હેલિકોપ્ટર આપી, જલ્દી એને જે સપના પૂરા કરવા એમાં સમય પણ બચે અને અમારે એક ભાવના અમારી પૂરી થાય. હું તો સામાન્ય ગાડી હાંકવાવાળો માણસ, એની ભાવના બહુ ઊંચી છે. મને એટલો મોટો સપોર્ટ આપ્યો, એટલું બધું કરવા દીધું, કોઈ વાતમાં ના નથી કીધી. માનસિક, શારીરિક, આર્થિક, સમય બધો જ સપોર્ટ આપ્યો. આનાથી મોટો સપોર્ટ કાંઈ હોય જ નહીં મારા માટે.
તમારી પાસે તો હજી કદાચ એ પહેલી ફ્રન્ટી હશે ગાડી.
આ તો આ સિદ્ધિ છે, આ સિદ્ધિ છે મારા માટે, મોટી સિદ્ધિ છે. બટ એની ભાવના સ્વીકારી. હું તો લેવાનો ન હતો, પણ આજે સવારે જ્યારે મીડિયાના ફોન આવવાના ચાલુ થયા ત્યારે સંકલ્પ કર્યો, વિચાર કર્યો, ચલો હેલિકોપ્ટર તો આપણે લઈશું, પણ સુરત શહેરમાં નો કોસ્ટ નો લોસના પર્પઝથી કોઈની ઇમરજન્સી માટે, કોઈના ઓર્ગન ડોનેશન માટે કે એવા કોઈ પર્પઝથી આપણે લોકોને આ એક ફેસિલિટી આપવી, એ સ્વરૂપે હવે આ હેલિકોપ્ટર અમે તો વાપરશું, પણ સમાજ આનો મેક્સિમમ ઉપયોગ કરે, કોઈના જીવ બસે, કોઈને ટાણે કામ લાગે, એ સુરતને આપણે આ ગિફ્ટ આપી. સુરત આમ બી બહુ આખા વર્લ્ડમાં ફેમસ છે અને કમજોરી છે, સુરતમાં એક હેલિકોપ્ટર નથી. તો આ સુરતને સેવા માટે આની આપણે ઉપયોગ કરશું.
સાચી વાત છે.
No loss, no cost. Thank you.
મિત્રો, હમણાં જ વાત કરી હતા G24 news channel માટે મળવા જેવા માણસની અંદર
બોલા ભાઈ,
પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા તે સેવાનો યજ્ઞ કરી રહ્યા છે. તે પોતાનો જે પરિવાર છે તેમને અધધ કહી શકાય તેમ 50 કરોડ રૂપિયાનું આજે હેલિકોપ્ટર એ પણ સુરતીજનો માટે, ખાસ કરીને જે સેવા માટે છે તેમને આપેલું છે.
સુધાવાળા આવ્યા છે, અંદર આવવા દીધો.
અને જે મોટિવેશનથી લઈ અનેક એવા કામ કર્યા છે એમને મિત્રો કોઈ પદ્મશ્રી નથી બનતા, એમની જુરી હોય છે અને ખાસ તમે સેવાનું કાર્ય કરવું હોય ત્યારે તમને સરકાર પદ્મશ્રી આપે છે.
નો પ્રોફિટ.
આજે મળવા જેવા માણસમાં શ્રી સવજીભાઈ ધોળકિયા સાથે નવા કોઈ વ્યક્તિ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.